સુરતમાં આવેલું અંબિકા નિકેતન એક હિન્દુ ભક્તોની આસ્થાનું કેન્દ્ર રહ્યું છે, પરંતુ શું તમે એના સ્થાપના પાછળની કથા જાણો છો? તો ભાવનગરના પંથકમાં આવેલું સણોસરા ગામ, આ સણોસરા ગામમાં 500 વીઘા જમીનના માલિકનું નામ હતું સુરસિંહજી ગોહિલ અને તેમના પત્નીનું નામ કેસરબા. આ દંપતીને 12 વર્ષે માં જગદંબાના આશીર્વાદ ઉતર્યા અને રૂપ રૂપના અંબાર સમી દીકરીનો જન્મ થયો. એ દીકરીનું નામ તેમણે અદેકુંવર બા રાખ્યું. આ અદેકુંવર બા તે જ આપણા ભારતી મૈયા. 16 વર્ષની વયે બાના લગ્ન ગેમલસિંહ નામના રાજપૂત સાથે થયા. બાને તો સંસારમાં હતો જ નહીં અને ગેમલસિંહ પણ ગાંધીજીના રંગે રંગાયેલા હતા. આ પતિ પત્ની એ નાનપુરામાં આવેલા ટીમલિયાવાડમાં ગજ્જર ભવનમાં એક ભાગ ભાડે રાખી રહેવા લાગ્યા. અહીં સુરતમાં સૌ ગેમલસિંહને ગનુભાઈના હુલામણા નામે ઓળખે અને અહીં જ ભારતી મૈયા નામ અદેકુંવર બાનું પડ્યું. ગેમલસિંહજીએ જીવન ભારતી શાળામાં કિશોર ભવનમાં આચાર્ય તરીકેનું કામ શરૂ કર્યું. પોતાના બે બાળકો અને પતિને નિશાળે રવાના કરી ભારતી મૈયા માં જગદંબાનું ધ્યાન ધરે અને સંસારમાં રહી નિર્મોહી જીવન બતાવે. એવામાં ભારતી મૈયાને માં જગદંબા માટે એક સુંદર મંદિર બંધાવવાની ઈચ્છા થઈ આવી અને તેમણે તાપીના તટે એક સુયોગ્ય જગ્યા જોઈ અને ત્યાં મંદિર બંધાવવાની ઈચ્છા ધારણ કરી. એ માટે તેમણે લોકો પાસે જઈ એક એક રૂપિયો માંગવા લાગ્યા. જ્યાં ચાહ છે ત્યાં રાહ છે એ ન્યાયે તેમને જોઈતા નાણાં તો મળી ગયા, પરંતુ ભારતી મૈયાના દરેક દર દાગીના ગીરવે મુકાઈ ગયા. એક દિવસ ભારતી મૈયાને મા અંબિકાએ સ્વપ્નમાં દર્શન આપી કહ્યું કે જ્યાં તું મારી મૂર્તિ માટે પથ્થર ખરીદવા જાય તે પથ્થર 12 વર્ષ જૂનો સંગે મરમરનો હશે. જ્યારે ભારતી મૈયા જયપુર ગંગાબિશન નામના શિલ્પીને મળ્યા ત્યાંથી તેમને 12 વર્ષ જૂનો પથ્થર તો મળી ગયો અને પછી ભારતી મૈયાએ તેને પોતે સ્વપ્નમાં જોયેલા માના સ્વરૂપના વર્ણન આપ્યું અને 2 વર્ષની મહેનત પછી શિલ્પકારોએ તેવા જ માતાજીના સ્વરૂપનું નિર્માણ કર્યું કે જેવું તેમણે સ્વપ્નમાં જોયું હતું. વિક્રમ સંવત 2025માં મા અંબિકાને જયપુરથી સુરત લાવવામાં આવ્યા ત્યારે એક જ પથ્થરની બનેલી મૂર્તિ હોવાને કારણે એ મૂર્તિ ખૂબ વજનદાર હતી. કેટલાય ભાવિક ભક્તોએ કોશિશ કરી પણ એ મૂર્તિ રત્તી ભાર પણ ખસતી નહોતી. ત્યારે મા ભારતી મૈયા આવ્યા, તેમણે નારિયેળ વધેરી મા અંબિકાને પ્રાર્થના કરી અને એ મૂર્તિનું વજન હળવું ફૂલ થઈ ગયું એમ કહેવાય છે. આ મૂર્તિની આજુબાજુ પૂઠાનું પેકિંગ કરવામાં આવ્યું હતું અને જ્યારે મૂર્તિ સુરત આવી અને આ પેકિંગ ખસેડવામાં આવ્યું ત્યારે એ મૂર્તિ પરસેવાથી રેબઝેબ થઈ ગઈ હતી, કારણ કે મા અંબિકા જયપુરથી સુરત એ પેકિંગમાં બંધ થઈને આવ્યા હતા. સૌ ભાવિક ભક્તોએ રેશમી કપડાં વડે માતાજીનો પરસેવો લૂછ્યો. આમ મા અંબિકાએ પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં જ સુરતવાસીઓને પોતાનો પરચો આપી દીધો હતો.